મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુર ગામના ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કમોસમી અને અણધારા વરસાદના કારણે તૈયાર થયેલો મગફળીનો પાક સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયો છે. ખેડૂતો કહે છે કે જ્યારે મગફળી પાક તૈયાર હતો ત્યારે અચાનક પડેલા વરસાદ અને માવઠાને કારણે ખેતરમાં પાણી ભરાઈ ગયું, જેના પરિણામે પાકમાં સડન ફેલાઈ ગઈ છે. આ અણધારા વાતાવરણના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ઘણા ખેડૂતોના ખેતરમાં હજારો રૂપિયાનો પાક પાણીમાં વહી ગયો છે અને હવે તેઓ સરકાર સમક્ષ યોગ્ય વળતર અને સહાયની માંગ કરી રહ્યા છે. ખેડૂતોનો સ્પષ્ટ અવાજ છે, અમારું જીવન ખેતી પર આધારિત છે. જો સરકાર યોગ્ય વળતર આપશે નહીં તો આવનાર દિવસોમાં ખેતી કરવી મુશ્કેલ બની જશે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર આપવામાં આવે, જેથી તેઓ ફરી ખેતી કરી શકે.
અંદાજિત આ વરસાદી માવઠું થયું એની અંદર અંદાજિત 300 વીઘા જેવું, 300 વીઘા જેવું સુંદરપુરનું અને આજુબાજુ અમારા ખેડૂતો જે સુંદરપુર ખાતેદારો ખરા ને, ચોગોદ લાગે, પેઢામલી લાગે, સરદારપુર લાગે, એમ કરીને મોટું 2500 વીઘા જેવું એમ કે અમારું વાવેતર મગફળીનું છે અને કપાસ પણ ભેગો છે.
3000. ચોગોદ બી.
તો બધું અત્યારે હાલ બધું નુકસાન જ કહેવાય, કારણ કે એ બધું પલળી ગયેલું છે. હવે ખેડૂતના હાથમાં આવે તો શું આવે?
નોકરી ઉગવા માંડી.
ફક્ત નીચેના લાકડા જેવું હાથમાં આવે એવું છે હાલ. તો આના માટે અમે સરકારશ્રીને નિવેદન કરીએ કે ભાઈ, આનું સારું એવું સર્વે થાય અને ખેડૂતોને આનો સર્વોત્તમ એનો નુકસાનનું વળતર મળી રહે એટલી અમારી આશા રાખીએ સરકારશ્રી તરફથી, અને આટલું સરકારને ગામ વતી અમે રજૂઆત કરીએ છીએ.
આજના યુગની અંદર નવું જનરેશન તો ખેતી કરી શકાય એમ નથી. પશુપાલનની અંદર પણ આવા વર્ષો જવાથી પશુપાલન પણ પડી ભાગ્યું છે મહેસાણા જિલ્લાની અંદર. આમ તો સુંદરપુરની અંદર પ્રથમ નંબર દૂધ ભરાવવામાં આવતો, અત્યારે નવું જનરેશન તો કોઈ આ
દૂધ જ નહીં રાખો, ભેંસો રાખવા જ રાખવા જ ખેતી
દૂધ ભેંસ રાખતા નથી, ઢોરો રાખતા નથી. બીજી વાત, 3 વર્ષથી સતત ખેતીની ઉપર આધારિત છીએ, તો આ કુદરતના કેર નડે છે એની અંદર. આ જો મગફળીની અંદર જુઓ, 80% મગફળી કાઢેલી પડી છે અને તમામ મગફળી પાણીની અંદર છે.
બધી બગડી.
બીજું ગઈ વખતે જુઓ તો તમાકુની અંદર એવું થયું. આ સતત 4-5 વર્ષથી આવા વર્ષો પડે છે. નાના બાળકો, નવા માણસો છે, નવા બાળકો છે, તો ખેતી જ કરી શકે એવું નથી.
ખેડૂતની કમર તૂટી છે,
આ યુવાનો આજે આ યુગની અંદર ખેડૂતની કમર તૂટી ગયેલી છે, તો સરકાર આ બાબતની અંદર કંઈક વિચારે એવી અમારી માગણી છે.
ખેડૂતોની કમર તૂટી છે.
અને સહાય કરે, ખરેખર સર્વે ઝડપથી કરે અને અમને સહાય ચૂકવે એવું અમે ઈચ્છીએ છીએ.
સુંદરપુર ગામે ચોગોદ ગામ, લાડોલ, પેઢામલી આ બધું એક જ રકબો આવે છે અને અમારા એના ખેડૂતો બધા મૂળ ખેતી આધારિત જીવન જીવે છે. અમારા આ 3-4 ગામોની અંદર મગફળીનું મોટા પ્રમાણે વાવેતર થયેલું હતું અને આ માવઠું સીધા 5 દિવસથી સળંગ ચાલુ રહેવાથી અમારા પાકને બહુ મોટું નુકસાન થયું છે. હાથમાં કંઈ આવે એવું નથી અને અમારો મેન ખેતીનો વિષય ધંધો જ છે, તો આ બધો પાક ફેલ ગયો છે. તો સરકાર આના માટે વિચારી તાત્કાલિક સર્વે કરાવી અને અમે યોગ્ય વળતર ખેડૂતોને મળે એવું કામ કરવા વિનંતી. અમારે મૂળ પશુપાલકનો પહેલો ધંધો હતો એ થોડો ઓછો થયો છે અને હાલ બધા ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે, તો આ ખેતીનો પાકનો ઓથ મરી ગયો છે, તો કોઈ પણ રીતે સર્વે કરી અને જેમ બને તેમ જલ્દીથી ખેડૂતોને વળતર આપવા ખાસ વિનંતી.
ખાતે હાલ મગફળીમાં એટલું બધું નુકસાન છે, 3000 જેવું વાવેતર છે ચોગોદ સેમમાં, સરદારપુર પેઢામલી સેમમાં, એટલે મોસ્ટલી હાલ ઉભાઈ ગઈ છે. હાલ પાથરા જોયા તો બિલકુલ મગફળી પણ દાણો પણ ઉગવા માંડ્યો છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે તે કપાસને પણ નુકસાન છે, તો કોઈ પણ હિસાબે 5-6 દિવસમાં સર્વે કરાય અને જે સરકારશ્રી તરફથી મળતું હોય એ ખેડૂતને આપવા નમ્ર વિનંતી છે.
અમારા રિપોર્ટર હર્ષદ લખોડાનો રિપોર્ટ, GJ all Gujarati news, Sundarpur, Vijapur.